બોર્ડની પરીક્ષાઓ ચાલી રહી છે ત્યારે મોટાભાગે વિદ્યાર્થીઓમાં ડરનો માહોલ છવાયેલો હોય છે. નેતાઓ, વાલીઓ, સ્કૂલ સ્ટાફ દ્વારા વિદ્યાર્થીઓને તણાવથી દૂર રહીને પરીક્ષા આપવા માટે પ્રોત્સાહન આપતા હોય છે. છતાં પણ અમુક વિદ્યાર્થીઓ પરીક્ષાના બોજ તળે દબાઈ જાય છે અને નકારાત્મક વિચારો સાથે કોઈ અવળું પગલું ભરી લે છે. ત્યારે વડોદરાના હરણી વિસ્તારમાં પણ આવી ઘટના બની. ધોરણ 12ના વિદ્યાર્થીએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી દીધું. ધોરણ 12 સાયન્સનો વિદ્યાર્થી મોડી રાત સુધી અભ્યાસ કરતો હતો, જોકે પછીથી તેણે આપઘાત કરી લીધો. આપઘાત કરતા પહેલા તેણે સુસાઇડ not પણ લખી હતી, જેને આધારે વિદ્યાર્થીએ પરીક્ષાની ચિંતામાં જીવન ટૂંકાવ્યું હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. જોકે હરણી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સંવાદદાતા માનુ ચાવડા ફોન લાઈન પર જોડાયા છે. માનુ, પરીક્ષાના બોજ હેઠળ વધુ એક વિદ્યાર્થીએ પોતાનું જીવન ટૂંકાવ્યું છે, શું વિગત?
નેહા, બોર્ડની પરીક્ષા અત્યારે ચાલી રહી છે અને આ વિદ્યાર્થીએ આત્મહત્યા કરી લીધી છે. સમગ્ર મામલાની જો વાત કરવામાં આવે તો અત્યારે પરીક્ષા ચાલી રહી છે ત્યારે 17 વર્ષીય કિશોર 12 સાયન્સમાં અભ્યાસ કરતો હતો. રાત્રે 2 વાગ્યા સુધી અભ્યાસ કર્યા બાદ અચાનક જ આપઘાત કરી લીધો છે. પરીક્ષાની ચિંતામાં જીવન ટૂંકાવ્યું હોવાની પ્રાથમિક તારણ છે પોલીસ લગાવી રહી છે. આપઘાત પહેલા વિદ્યાર્થી અંતિમ ચિઠ્ઠી પણ લખી છે. ચિઠ્ઠીમાં જે હતાશા હોય એવી વિગતો છે પોલીસે બહાર આવી છે. અત્યારે હાલ તો હરણી પોલીસ દ્વારા મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરવાની કાર્યવાહી શરૂ કરી છે અને જે અંતિમ ચિઠ્ઠી છે એના આધારે કયા કારણે આ જે વિદ્યાર્થી છે એને આત્મહત્યા કરી છે એની અત્યારે પોલીસ તપાસ કરી રહી છે. જી નેહા.
બિલકુલ માનુ, જાણકારી બદલ આપનો આભાર.